નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વિશ્વભરમાં કોરોનાના કેસ વધી રહ્યા છે. કોરોનાના ચાર પ્રકારો પહેલાથી જ તબાહી મચાવી ચૂક્યા છે. હવે અમેરિકામાં તેના નવા પ્રકારની પુષ્ટિ થઈ ગઈ છે. આ વેરિયન્ટને વીયુએમ તરીકે ઓળખવામાં આવી રહ્યું છે. તેનો પહેલો નમૂનો આ વર્ષે જાન્યુઆરીમાં લેવામાં આવ્યો હતો. જો કે મે મહિનામાં WHO દ્વારા તેનું સત્તાવાર નામકરણ કરવામાં આવ્યું હતું. અમેરિકામાં સાર્સ કોવિડ ટુ વાયરસના ઓમિક્રોન વેરિયન્ટના વીયુએમ નામના નવા સ્ટ્રેનની ઓળખ કરવામાં આવી છે. કોવિડ નાઇન્ટીનના વધતા કેસોનું આ પણ મુખ્ય કારણ છે. જો કે તેને હજુ પણ દેખરેખ હેઠળ રાખવામાં આવી રહ્યું છે અને આ પેટા પ્રકારના ભયને સમજવા માટે તેના નમૂના પણ એકત્રિત કરવામાં આવી રહ્યા છે. પરંતુ વિશ્વ આરોગ્ય સંગઠને હજુ સુધી તેને ખતરનાક સ્ટ્રેન તરીકે વર્ગીકૃત કર્યું નથી. સીડીસીના ડેટા અનુસાર ગયા અઠવાડિયે અમેરિકામાં કોરોના વાયરસને કારણે દર અઠવાડિયે લગભગ ત્રણસો પચાસ મૃત્યુ થયા હતા. આ ઉપરાંત તાઇવાન અને હોંગકોંગમાં પણ પરિસ્થિતિ ગંભીર છે. અહીં દાખલ દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો છે. આરોગ્ય વિભાગે બધા લોકોને માસ્ક પહેરવા અને વેક્સિન લેવાની સલાહ આપી છે.